ભાઈ, આપણું ગામ કયું?
સેલણા.
સેલણા. અ, લગ્ન કેટલા વર્ષ થયા?
ત્રણ.
ત્રણેક વર્ષ. અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ બતાવ્યું?
ચાર ડૉક્ટરને બતાવ્યું.
કઈ કઈ?
રાજુલામાં, મહુવા, ટીંબી ને ઉના.
હા. ઉના. બધા ડૉક્ટર શું કહેતા?
એ એમને દવા આપતા, બીજ નથી બનતા એમ કીધું.
ઓકે, અહીં બતાવવાનું કોણે કીધું તમને?
ઇન્સ્ટાગ્રામમાં
રીલ જોઈને આવ્યા હતા. ઓકે, તમને કીધું કે ભાઈ આ રિપોર્ટ એટલા સારા છે, દવા શરૂ રાખી, બરાબર? જરૂર પડે તો આગળ નળીની તપાસ ને બધું કરશું. ગયા મહિને દવા આપી હતી, બરાબર? અ, આ મહિને તમે ઘરે તપાસ કરી ને પટ્ટીની તપાસ પટ્ટીની તપાસ પહેલાં કરી, પછી એક પટ્ટી આવી તો પછી શું કર્યું પાછું? બીજી કરી. કે ભૂલથી બીજી નહીં આવી ગઈ ને પટ્ટી, એવું થયું ને? તો બેયમાં બધી પોઝિટિવ, બરાબર? સોનોગ્રાફીમાં આવે છે અને શરૂઆતના દિવસો છે. તો જો મયુરભાઈ, તમારે જેવા પેશન્ટ હોય કે રીલ જોઈને આવ્યા હતા ને?
હા, રીલ જોઈને.
શું કહેશો, સાહેબનું કામ કેવું છે?
સારું છે.
જે મહિના ના રોકાતા હોય, આમ તો તમે કેટલા વર્ષ કીધા તમે?
ત્રણ.
ત્રણ વર્ષ કીધા અને ચાર ડોક્ટરને બતાવ્યો, ચાર ડોક્ટરથી રિઝલ્ટ ન મળ્યો. અને અત્યાર સુધી કેટલા પૈસા ખર્ચ્યા તમે?
પચાસ સાઠ હજાર રૂપિયા.
પચાસ સાઠ હજાર ખર્ચી દીધા. ઓકે, વાંધો. તમારે જેવા પેશન્ટ હોય કે ભાઈ પૈના ન રોકાતા, એડવાઇસ આપશો ને? સોનલભાઈ, તમે શું કહેશો? આપશો ને? બોલો તો ખરા.
તમારું કામ સારું છે એમ કહેશું.
ઓકે.